જેમાં પંદર વર્ષીય સગીરાએ પોતાનું પાપ છુપાવવા નવજાત બાળકીને તેજી દીધી હોવાનો ઘટસ્ફોટ થયો હતો ત્યારબાદ આમોદ પોલીસે સગીરાની અટકાયત કરી તેની વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી ત્યારે સગીરાને કુવારી માતા બનાવનાર કોણ તે દિશામાં પોલીસે ઝીણવટ તપાસ કરતા સગીરાનો સગો બનેવી જ નવજાત બાળકીનો પિતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું જેથી આમોદ પોલીસે સગીરાની માતાની ફરિયાદ લઈ સગીરાના સગા બનેવી અને ફરિયાદી બહેનના સગા જમાઈ સામે દુષ્કર્મ તેમજ પોસ્કોની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી સગીરાના બનેવીની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી પોલીસે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા સગીરા તેમજ નવજાત બાળકીનું સ્વાસ્થ્ય સ્વસ્થ હોવાનું જણાવ્યું આમોદ પોલીસ મથકે આજ રોજ નોંધાયેલા દુષ્કર્મ અને પોસ્કોના ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા ચલાવી રહ્યા છે તારીખ ચાર આઠ બે હજાર રોજ કલાક તેર વાગે આમોદ દરબાર ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરૂપ જગ્યાએ મળી આવેલ હતી જે અનુસંધાને પોલીસ ભારતીય ન્યાય સહિતની કલમ તાણો મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ હતો આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલી હતી જેની ઓળખ થતાં તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું અને એ બાબતે તપાસ કરતા આ જે સગીરા છે એની એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતાં તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધી હતી આ બાબતે આ જે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા કોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે